રીતના ચણીયા ચોળી છે ના બ્લાઉઝ, આની પ્રાઇસ છે કેટલી?
કોળી કલર છે એટલે હાલે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું વસન બ્લોકમાં. અને હવાર હવારમાં આ મેડમ આવી જશે. કેમ, ક્યાં આવ્યા છો?
ચોલી લેવા.
સોલી લેવા આવ્યા છો? છે સોલી લેવા આવી જશે. ક્યાં આવ્યા છે?
આદર્શનગરમાં.
આદર્શનગરમાં. અહીંયા છે ને હજી બંધ છે, લાઇટ તો થાય છે, હજી બંધ છે કા. દસ વાગ્યા ખુલશે અને અમે લોકો છે ને સાડા નવ વાગ્યામાં આવી જશે કા.
ફૂલ ચાલુ.
ખુશી નથી લાવ્યા, એ મારા જેઠાણી ન્યા છે કા,
એને મુકતા આવ્યા.
ત્યાં મૂકતા આવ્યા છે ખુશીને. જશે બતાવે ને પછી આપણે લોકો લઈ લેવી હા. રહી બે રમવા મળે લેવા ને. આવો કલર છે કાક, કેવો ગુલાબી કહેવાય?
હા,
હે, ગુલાબી કલર છે, સારો છે ને?
મસ્ત કલર.
બ્લાઉઝ બતાય, સુંદરી બતાય.
આ ચણિયો છે.
હા,
આ છે ને દુપટ્ટો છે એની હારે.
દુપટ્ટો છે, દુપટ્ટો. પછી બ્લાઉઝ,
આવો બ્લાઉઝ છે.
બ્લાઉઝ કેટલા ના આવ્યા?
કેટલામાં હારા કહેવાય, કોમેન્ટ કરજો.
ભાઈ બે ગયા જમવા, પાસભાઈ કા પાસભાઈ જમવા બે ગયા. દાળ ભાત ને એવું બનાવ્યું છે. જો આ લઈ આવ્યા કા.
આમ આવે હો.
હા છે ને, હા
આ બ્લાઉઝ છે.
બ્લાઉઝ છે. તો આ રીતના ચણીયા ચોળી છે ને બ્લાઉઝ રહેવાનું છે. આ હેવી બ્લાઉઝ છે, એટલે આ તો અંદરનું હોય ને અસ્તર છે ઓલું બ્લાઉઝ. તો આ બ્લાઉઝ છે, મસ્તનું અસ્તર છે. અને આ આપણે દુપટ્ટો અને આ લેંઘો છે, આપણે હાડી માથે જ પહેર્યો છે. તમને લોકોને આની પ્રાઇસ કહી દેવાની છે. જો તમારે કોઈને લેવો હોય ને તો મારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કાં આશા.
હમ
જો આ મસ્તના ચણીયા ચોળી છે, આની પ્રાઇસ છે કેટલી આશા છે? હાલ કહી દો.
સાડી સાતસો રૂપિયા છે.
માત્ર સાડી સાતસો રૂપિયામાં ચણીયા ચોળી મસ્ત એવી મળી જવાની છે. અને આપણે છે ને દાંડિયા રાસ માટે લીધા છે, હસુભાઈના લગ્નમાં દાંડિયા રાસ લેવાના હોય ને, એટલે દાંડિયા રાસ માટે લીધા છે મસ્ત. ના કોમેન્ટ કરીને કહેજો કલર કેવો છે કા.
હા,
આ શું કરો તમે બધા? શેવડી લેવા? એ શેવડી લેવા છે.
શિયાળામાં સેવડી ખાવાની મજા આવે.
શિયાળામાં શેવડી ખાવાની મજા આવે, શરદી થઈ જાય તો. જો મારો ભાઈ છે ને શેવડી લાવ્યો છે અને શેવડી બધા ખાય છે, છોકરાને ફોલી દેશે. આ તને ભાવે છે? હે, આનંદ જો બધા ખાય છે શેવડી, છોકરા શેવડી ખાય છે. ને આ શું ખાશો? હે,
શાક ને રોટલી.
શાક ને રોટલી. હાલો, સેવ ટમેટાનું શાક, રોટલી, ડુંગળી કા
ખાઈ જા.
ખાવા બેસી જશે ને આ બધા ખાય છે. ભાઈ જો આ બેન લઈને આવ્યા જો હજી. હાલ આ બે જાવ, આગળ ફોલી દે બધાને કા. તમારે ન થાય ને? હે બે તારી હવાર પડી ગયું છે અને નરેશ દેહમાંથી આવી ગયા. જો કા
હા, જો આવતા હવે ખુશી લઈને આવ્યો. જોઈ કે પપ્પા ડીશું કોણ લેવું? મેં તાર મમ્મી લઈ લે.
ડીશું બતાવી દીધી છે. અને આપણે છે ને સોલી બતાવવાના નરેશને.
હમ.
સોલી લીધા ને હે ફોનમાં બતાવ્યા હતા. આલ્યો આમ નામ જોઈ લો.
આ હમણાં યુટ્યુબ ફેમિલી મને ભાઈઓ નહીં હોય ને, હમણાં ક્યાં ગયા છે કહેતા છે ને, પૂછતા છે.
દેહમાં દેહમાં કીધું ફેમિલી દેહમાં જા જા.
હા, દેહમાં આવડા લીધી એમ ચણિયા ચોળી મસ્ત કલર, મસ્ત.
કલર કેમ છે? હે,
આપણે કોને કલર છે લાલ આપણે.
કોળી કલર
હા,
રેડી છે કલર.
અને હું ઓલે બે હાબુ લેવો છું તો
આ કેવા હાબુ?
એ હાબુ કોણ લેવો છું,
આ હાબુ તો આપણે વાપરીએ છે, આપણે લીલો કેમ?
એક આ અલગ લઈને આવ્યો છું. આપણે આ તો વાપરી છે બરાબર.
હમ
આવડા આવડા છે ને હરીઠાનો છે કે છે ને મળે કોણ લાગી મોરે ન્યા ન્યા મળે, બીજે ન મળે.
હા, હરી હકી મોરા ના.
હાલો બેટા, રામ આમ રામ ના વાળું રામ.
હમ આમાં બ્લુ કલર હતો એ તમને ગમે નહીં ગમે?
શેમાં બ્લુ કલર નો નહીં,
હે, એટલે જો આ થેલો લાવ્યા નરેશ, પછી હેલ્મેટ લાવ્યા, ઘઉં લાવ્યા છે અને કાતરા લાવ્યા, ખાટા ખાટા કાતરા લાવ્યા.
હા એને જ બતાવવાના, લગન આગળ બજારમાં ખુશી વ્યાન કે છે.
આ વેન કરે કે નહીં એટલે બતાવવાના.
હા, એટલે એને જ બતાવવાના કા બેટા.
જા ડીસું.
હા, ડીસું લે.
હમ
તો હાલો હવે આઠમાં પાંચ બાકી જાવ, મારે જવાનું છે સીધું હાલ હીરા કામમાં કારખાના. ફોન આવશે આગળ કોકના કે હવે દેહમાંથી આવ્યા કે નહીં હવે એમ કે.
હમ હા,
તો હાલો ખુશી, જય માતાજી.
આપણે તો પાણી ગરમ કરી નાખ્યું છે એના હાટું, નરેશ હાટું. ઉકળી ગયું છે,
હાલો હાલો જયંતિ.
ઉકળી ગયું પાણી.
હા, તો નહીં નાખો, હાલો.
પાણી ગરમ મૂક્યું છે. નરેશ લાવ્યા છે પેંડા લાવ્યા છો, એટલા લાવ્યા છે પેંડા, વેસવા નહોતા આવ્યા. છ પેંડા લાવ્યા, પાંચ છ પેંડા છે, પેંડા લાવ્યા છે.
એટલે એ જ્યાં ઘરે પડ્યા હતા ને એમને એ હતા હરખલો લાવ્યો છે ને પેલા તે કે એટલા પડ્યા છે કે ઓલા ભાઈ.
ઘરે વેસવા વાળો નતો આવ્યો કા? આ દેહમાં આવીને તમારા કારખાને ગયા હતા અને પછી કેમ પાછા આવ્યા?
હા, થોડું કામ હતું, ઓલા ફોર્મ ભરવાનું કાર્તિકનું એમ હતું.
એટલે ફોર્મ ને એવું ભરવા નથી ને અમે આવી જશે કા? સમજો આ નકરી થોડે જો જો થોડો આજ બીજો દી થઈ ગયો કા?
આવી આવી.
કાલે એને નતો લીધો, આજ બીજો દી થઈ ગયો ને નવોદયની પરીક્ષા છે કા?
હા, તો
કાર્તિકની પરીક્ષા છે જો.
અમે ફોર્મ બોમ તૈયાર કરી લીધું, આવ્યા છે નિહાળે.
હા
હવે વીડિયો મેં લઈ લે, પછી બીજા વિડીયોમાં આપણે બતાવીશું.
હા, કેમ થાય છે પેપર કેવું ગયું આગલા વિડીયોમાં હાલો આપણે તમને લોકોને કેવું. તો હાલો ફેમિલી, વીડિયો ગમે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો. સોલી વાળો વીડિયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો. લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આવા સસ્તા સોલી મળે છે તમારે અહીંયા કે નથી મળતા જરા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો તમારે કોઈને લેવા હોય ને તો હું તમને લોકોને લિંક મોકલી, કોમેન્ટ કરજો. એટલે જય માતાજી, બાય બાય.